તો બીજી તરફ અરવલ્લીથી સમાચાર આવી રહ્યા છે કે પહલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલ હિન્દુઓ માટે ધનસુરાના અંબે માતાજીના મંદિરે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. માહિતી અનુસાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ ધનસુરાના પ્રખંડના લોકો ઉપસ્થિત રહ્યા અને શહીદ થયેલ કેન્ડલ સળગાવી 1 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધનસુરામાં અરવલ્લીમાં આ ઘટના બની, જેમાં પહલગામ હુમલામાં જે પણ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકો છે, 27 લોકો જેમનું મૃત્યુ થયું છે, તેમને લઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કેન્ડલ સળગાવી, મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તો બીજી તરફ આતંકવાદનું પૂતળા દહન પણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી આતંકી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભાવભરી શ્રદ્ધાંજલિ પાઠવવાનો આ કાર્યક્રમ અરવલ્લીના ધનસુરાના અંબે માતાના મંદિરે યોજવામાં આવ્યો.
રામ. ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની એ ઘટનામાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હિન્દુ ધર્મના લોકોને ટાર્ગેટ કરીને ધર્મનું નામ પૂછી પૂછીને જેને કલમા પડતા આવડ્યા એને છોડી દીધા, જેને ના આવડ્યા એ લોકોને ગોળી મારી દીધી. આ ઘટનાને વખોડી, સખત શબ્દોમાં વખોડી તથા એનો વિરોધ કરી આજે ધનસુરા પ્રખંડના લોકો ધનસુરા ચાર રસ્તા અંબેમાના મંદિર ખાતે એ ઘટનાનો વિરોધ કરવા માટે ભેગા થયા, જેમાં મૃતક હિન્દુ ધર્મના ભાઈઓ બહેનો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. લોકોએ કેન્ડલ સળગાવી અને 2 મિનિટનું મૌન પાડી મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપી તથા ઇસ્લામિક આતંકવાદીનું પૂતળાનું દહન કર્યું અને આ ઘટનાનો વિરોધ કર્યો છે. અને આવતીકાલે ધનસુરા મામલતદાર ખાતે 11 વાગે જઈ અને આવેદનપત્ર આપવાની કાર્યક્રમની જાહેરાત કરી છે.